રાણપુર ગ્રામ પંચાયત દ્વારા અપાયેલા બંધના એલાનને લઈને રાણપુર સંપૂર્ણ બંધ રહ્યું. ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને સફાઈ કર્મચારીએ અભદ્ર વ્યવહાર કરી ધમકી આપતા ગામ બંધનું એલાન આપ્યું હતું. રાણપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ, લારી ગલ્લા સ્વયંભૂ બંધ પાડી તલાટી કમ મંત્રીને આપ્યું સમર્થન. રાણપુર શહેરમાં પોલીસ સ્ટેશન રોડ, છત્રીવાડો રોડ, અણિયાળી રોડ, હુસેની ચોક, મેઇન બજાર સહિતના વિસ્તારોના વેપારીઓ એ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા. ભવિષ્યમાં ગ્રામ પંચાયતના કોઈ કર્મચારીઓ સાથે આવી ઘટના ન બને તે માટે ગ્રામ પંચાયત દ્વારા અપાયું હતું બંધનું એલાન. તો સામે પક્ષે સફાઈ કર્મચારીઓ પણ રસ્તા પર આવી દેખાવો કર્યા. રાણપુર શહેરના તમામ વેપારીઓ અને નગરજનો બંધમાં જોડાતા સરપંચ અને તલાટી કમ મંત્રીએ માન્યો આભાર.
અપેક્ષા રાખતા હોય કે સફાઈની કામગીરી ગ્રામ પંચાયત દ્વારા અમને સંતોષકારક રીતે મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક 50% જે સફાઈ કામદારો છે એ કામ કરે છે, 50% જેટલા સફાઈ કામદારો કામ કરતા જ નથી. એટલા માટે ગ્રામ પંચાયત દ્વારા ટીમ બનાવી અને સફાઈ કામગીરીની સમયાંતરે સમીક્ષા કરવાનું નક્કી થયેલ. ગ્રામ પંચાયતની ટીમ દ્વારા હુસેની ચોકમાં અમને મળતી જાણકારી મુજબ અમારા ગટર કામદાર છે એ રવિભાઈ ભીખાભાઈ વાઘેલા ત્યાં હાજર ન હોય, તેનું પંચરોજ કામ કરવા જતાં ત્યાં અન્ય જગ્યાના અમારા ગ્રામ પંચાયતના અંશકાલીન સફાઈ કામદાર, ગટર કામદાર મુકેશભાઈ વાઘેલા દ્વારા ત્યાં આવી અને અમો તલાટી કમ મંત્રીને હાથ લાંબો કરી અને ધમકીભર્યા શબ્દો કીધા કે માપમાં રહેજે અને કીધું કે થાય તે કરી લેજે એવા, અને અમને રોજકામ કરવા દીધેલ નહીં અને સરકારી કામમાં રૂકાવટ ઊભી કરેલ. ત્યારબાદ અમોએ સરપંચશ્રીનો સંપર્ક કરતા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જઈ અને અમોએ ફરિયાદ નોંધાવીની કાર્યવાહી કરેલ. અગાઉ પણ આવા 3 બનાવ બનેલા છે, 3થી પણ વધુ બનાવ બનેલા છે કે આ જ અમારા જે ગટર કામદાર છે મુકેશભાઈ દ્વારા અત્રેની કચેરીમાં ઉદ્ધતાભર્યું વર્તન કરેલું, ઊંચા અવાજે વાત કરી, બિનઅધિકૃત વિડીયો બનાવ્યો, તેની પણ અત્રેની કચેરી દ્વારા મામલતદાર સાહેબને બીએનએસએસ કલમ 170 મુજબ કાર્યવાહી કરવા માટે જણાવેલ. તેમજ પોલીસ સ્ટેશનમાં પણ આ અગાઉ અમે 2 લેખિત અરજી આપેલ.
મેં ગામમાં જોયું તો ગામ બંધ છે, એટલે આમ તો જે ગઈકાલની જે ઘટના બની એનાથી મારો જે કામ કરવાનો જે ઉત્સાહ હતો એમાં ઘટાડો થઈ ગયો. પણ વેપારીજનો અને નગરજનોનું અને ગ્રામજનો આગેવાનોનું જે થોડું ઘણું આ બાબતને જે એમને નિંદનીય ગણી અને સમર્થન આપ્યું તો થોડું ઘણું છે એ મને સારું લાગ્યું એમ.
હવે આ બનાવ પછી જે સામેનો પક્ષ એવું કહે છે કે સામાજિક આખો આ મુદ્દો સામાજિક ઉપર તમે લઈ જવા માંગે છે, શું આ વાત સાચી છે કે ખોટી છે સાહેબ?
ના, આ વાત તદ્દન ખોટી છે. ગ્રામ પંચાયતની લડાઈ માત્ર ને માત્ર સફાઈ કામગીરી બાબતે છે અને સફાઈ કામગીરી નોંધપાત્ર થવી જોઈએ એ અમારી ગ્રામ પંચાયતની એક પ્રાથમિક જવાબદારી છે. અને કોઈ પણ વેરો ભરનાર વ્યક્તિ છે એ વેરો ભરી દે છે, ત્યારબાદ હળવેથી એવું કહે છે કે સાહેબ, અમારા વિસ્તારમાં સફાઈ થતી નથી, ત્યારે આ વારંવાર આવી મૌખિક રજૂઆત મળતી હોય એનાથી અમારે ફિલ્ડમાં વિઝિટ કરી અને જે ખરેખર કામ નથી કરતા એવા સફાઈ કામદારનું રોજકામ કરી અને એમનો જે રોજ છે એ કાપવાનો હોય છે. હવે અત્રેની કચેરી દ્વારા છે એ આવતીકાલથી ફરીથી જે સફાઈ કામગીરીમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જે ખરેખર સ્થળ ઉપર હાજર નહીં મળે અને સફાઈ થયેલી નહીં હોય એને અત્રેની કચેરી દ્વારા છે એ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે ખરેખર કામ કરે છે એને ગ્રામ પંચાયત છે એ રાખશે, જે નહીં કરે એને છૂટા કરી દેવાના, લોકહિતને ધ્યાનમાં રાખીને છૂટા કરવામાં આવશે.
આ વિવાદને લઈને સફાઈ કામદારોમાં રોષ છે, તો આગામી સમયમાં સફાઈ કરવા માટે કામદારો નહીં આવે તો ગ્રામ પંચાયત દ્વારા શું એક્શન લેવામાં આવશે?
આ જે અત્રેની કચેરી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે એનાથી જે કામ નથી કરવું એટલા સફાઈ કામદારોને જ રોષ છે. બાકી જે 50%થી વધુ સફાઈ કામદારો એવા છે કે જેને કામ કરવું છે એને આ બાબત અમારી ગમી છે અંદરખાનેથી એમ, પણ બહાર નથી કહી શકતા અને એને સમર્થન પણ નથી કરતા જે કામ નથી કરતા એ લોકોને.
તો તમારે રાણપુર આજે બંધ છે, બંધનું એલાન આપ્યું છે, શું કારણ?
એમાં એવું છે કે અમારા તલાટીશ્રી અને હું અને અમારા પટ્ટાવાળા અમે વિઝિટ કરવા ગયા હતા સફાઈ કામગીરી જોવા માટે. એમાં તલાટીશ્રીને મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા સફાઈ કામદારના લીડર છે, એણે એની સાથે અભદ્ર વર્તન કર્યું અને આવું બધું નહીં કરવાનું અને જરાય વાયડે ન કરતા અને આ રીતે વિઝિટો નહીં કરવાની આવી એક ધમકી દીધી. એટલે સરકારી કામમાં રૂકાવટ ગણાય. એટલે અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને એફઆરએ થશે. તો આ બધી માનો કે તલાટી સચિવ છે ગામનો, હવે એને કોઈ અભદ્ર ભાષામાં વારંવાર વાત કરે. આ અગાઉ પણ 3 વખત એ મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા પંચાયતમાં આવે, તલાટીશ્રીની ઓફિસમાં આવી અને ખોટા સીન સપાટા અને ધમકાવે, એના માટે સજ્જડ ગામ બંધ રહેશે.